કેન્દ્ર આવ્યો છું આધાર કાર્ડ માટે તકલીફ છે સવારે આઠ વાગે આવીને બેઠા હોય સાડા આઠ નવ વાગે આધાર કાર્ડ માટે ટોકન આપે છે ટોકન પછી જયારે અંદર જઈએ ત્યારે ખબર પડે છે કે કયા કાગળિયા ઘટે છે શું કરવું છે એના કરતા જે તે ટાઈમે ટોકન આપતા હોય ત્યારે કહી દે કે ભાઈ આને ના ડોક્યુમેન્ટ રાખો આ નામમાં ફેરફાર છે જે કાંઈ પણ કરાવવાનું છે તો આપણે ટાઈમ ટુ ટાઈમ ઘટવી શકીએ હવે એમાં ત્રીજી વાર આવવું પડશે બીજી વાર આવ્યો હતો અત્યારે હું નામ મારી છોકરીનું નવો આધાર કાર્ડ કાઢવા માટે આવ્યો હતો અને બીજી છોકરીના નામમાં સુધારો કરાવવાનો છે એના માટે રસવાય દીર્ઘાનો ફરક છે ખાલી ફેરફાર કરવા આવ્યો હતો હવે નથી થાય એમ કેમ કે મારા નામમાં સ ફાડ્યો છે અને છોકરીના નામમાં સ સટકોનો છે એ કે નહીં ચાલે બે સરખું કરાવો પછી થશે કે એના માટે મારે જન્મનો દાખલામાં ફેરફાર કરાવવાનો આ બીજી વાર આવ્યો હવે ત્રીજી વાર થશે કે નહીં ખ્યાલ નથી કેમ કે વળી પાછી કંઈક ભૂલ નીકળશે એના કરતાં અત્યારે કહી દઈએ તો આપણે જે કંઈ પણ ભૂલ છે સુધરાવી શકીએ જ્યારે પણ ટોકન આપે અહીંયા આધાર કાર્ડની પ્રોસેસ ચાલુ થાય એ પેલા એને જે તે કાગળિયા કાંઈ પણ ઘટતું હોય ને એ રાખ કમ્પ્લીટ કરાવી રાખે કહી રાખે કેમ કે અંદર જઈએ પછી કહે સવારે બે ત્રણ કલાક બેસવું અને આધાર કાર્ડનું કામ ના થાય આપણું એના માટે જ્યારે જ પ્રોસેસ ચાલુ કરો ત્યારે જ કહી દે આધાર કાર્ડ ટોકન આપે ત્યારે જ